Rajula ખાતે સુંદરકાંડના પાઠ તથા યજ્ઞ હવનનું આયોજન કરવામાં આવેલું હતું. Rajula ખાતે સુંદરકાંડ પાઠ તથા યજ્ઞ હવનનું આયોજન કરવામાં આવેલું હતું. Rajula માં શીતળા માતા મંદિર ખાતે પાર્થ ધ્વજ હનુમાનજી મંદિર સાનિધ્યમાં સુંદરકાંડના પાઠનું આયોજન થયું, જેમાં ગોપાલભાઈ રાવળની ભક્તિ ટીમ bhavnagar દ્વારા પાઠ વાંચન કરવામાં આવ્યા. ભક્તો દ્વારા બહોળી સંખ્યામાં પાઠ, આરતી, ધૂનનો લાભ લેવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદ Rajula દ્વારા યજમાન તથા ગોપાલભાઈ રાવળનું ભગવાન શ્રી રામની છબી અર્પણ કરી બહુમાન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે યુવરાજભાઈ ચાંદુ, બજરંગ દળના પ્રમુખ ગૌરાંગભાઈ મહેતા, મંત્રી ચિરાગભાઈ જોશી, કીર્તિભાઈ જોડાયેલા હતા. યજમાન રમાબેન રમણીકભાઈ ઠાકર, અમરીશભાઈ ઠાકર જે અમેરિકા સ્થિત છે, તેઓ વતનમાં યજમાન તરીકેનો લાભ મેળવેલો હતો. મા ગાયત્રી શક્તિપીઠ પટાંગણમાં ભદ્રકાળી ચંદીપાઠ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં હવન, હોમ, દર્શનનો ભક્તો દ્વારા લાભ લેવામાં આવેલો હતો. અમરીશભાઈ ઠાકર હાલમાં અમેરિકા છે, જેઓએ વતન યજમાન પદ લઈ યજ્ઞ યજમાન તરીકેનો લાભ મેળવેલો હતો. બ્રહ્મ સમાજના અગ્રણી વિજયભાઈ જોશી, ચિરાગબી જોશી, મંદિરના પૂજારી ચેતનભાઈ ઠાકરે જહેમત ઉઠાવેલી હતી. શહેરના આગેવાનો અને ખાસ ચિરાગબી જોશી ઉપસ્થિત રહેલા હતા.
નમસ્કાર મિત્રો, હું ગોપાલ રાવલ Bhavnagarથી. ગઈકાલે અહીંયા Rajulaમાં આપણે શીતળા માતાજીના મંદિરે સુંદરકાંડનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. Rajulaના ઘણા બધા અગ્રણીઓ, સંતો, મહંતો, માતાઓ, બહેનો, વડીલોએ સુંદરકાંડમાં ખૂબ આસ્થાભેર શ્રદ્ધાપૂર્વક સુંદરકાંડનો પાઠ માણેલ. મારો પોતાનો ચારસો આઠમો સુંદરકાંડ ગઈકાલે અહીં કરવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયેલ, પણ ખૂબ આનંદ આવેલ, ખૂબ ઉત્સાહપૂર્વક સૌએ ભાગ લીધેલ સુંદરકાંડ દરમિયાન. અને અત્યારે હાલમાં આપ જોઈ રહ્યા છો તેમ ગાયત્રી શક્તિપીઠ ખાતે યજ્ઞનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અમેરિકા સ્થિત અમરીશભાઈ ઠાકર અને તેમના પરિવાર તરફથી યજમાન પદે અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે અને લોકો આસ્થાભેર અહીંયા યજ્ઞ મહારાજના દર્શન કરી રહ્યા છે, એનો આનંદ છે.
યજમાન
સૌ ભક્તોને જય જય શ્રી રામ.